તો ભારે વરસાદથી ખેડા જિલ્લામાં નદી નાળા બે કાંઠે વહેતા જોવા મળી રહ્યા છે અને ખેડા જિલ્લાની શેઢી નદી તોફાની બની છે. હવે વધુ વરસાદ પડશે તો શેઢી નદીમાં પૂરનું સંકટ પણ ઘેરાઈ રહ્યું છે. યાત્રાધામ ડાકોરમાં શેઢી નદીના પાણી પણ ઘૂસી શકે છે. શેઢી કાંઠાના 24 ગામોને હાલ તો સાવચેત રહેવા માટેની સૂચના આપવામાં આવી છે. ગામના સરપંચ અને તલાટીને પણ સાવચેત કરાયા છે. યાત્રાધામ ડાકોરમાં સતત શેઢી નદીના પાણી ઘૂસે તેવી શક્યતા જોવામાં આવી રહી છે, કારણ કે શેઢી નદીમાં હાલ પાણીનું આવક વધી છે. ગામના સરપંચ, તલાટીને પણ સાવચેત કરવામાં આવ્યા છે. જે શેઢી નદીના ગામ કાંઠાના વિસ્તારો છે તેને પણ સાવચેત રહેવાની સૂચના અપાઈ છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા જલ્પેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જલ્પેશ, શેઢી નદીમાં સતત પાણીની આવક વધી છે, તેને લઈને શું સાવચેતીના પગલાં?
ઉપરવાસમાં જે વરસાદ વરસ્યો ને ગઈકાલે સમગ્ર ખેડા જિલ્લામાં પણ વરસાદ વરસ્યો, જેને લઈ જે શેઢી નદી છે તેના જળસ્તર વધ્યા, એટલે કે કહી શકાય કે શેઢી નદી છે તે બે કાંઠે વહી રહી છે. હાલ જે 50.5 ફૂટ જેટલું જે લેવલ છે તે શેઢી નદીનું વધ્યું છે અને હજુ સુધી પણ જે વરસાદ છે તે વરસાદ વરસી રહ્યો છે, એટલે માટે ચોક્કસથી જે શેઢી નદીના કાંઠા વિસ્તારના જે ગામો છે, જે ઠાસરા અને ગળતેશ્વર તાલુકામાં આવેલા 24 જેટલા ગામોને હાલ એલર્ટ મોડ પર મૂકવામાં આવ્યા છે.